રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખેલમહાકુંભ કાર્યક્રમમાં અનુભવી શિક્ષકો વગર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યા હતા અને કોઈપણ જાતની વ્યવસ્થા જાળવવામાં આવી ન હતી. દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીએ વર્ષ 2010માં ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી, જે ઉત્તરોત્તર દર વર્ષે આ કાર્યક્રમ રાજ્યભરમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે જેમ અભ્યાસમાં ગણિત, GUJARATI અને અંગ્રેજીના શિક્ષકો વિદ્યાર્થીઓને જ્ઞાન આપી રહ્યા છે અને ડૉક્ટરની વાત કરીએ, કાન નાકના ડૉક્ટરો અલગ અલગ હોય, ત્યારે રમતગમતમાં પણ એક શિક્ષક કાયમી હોવા જોઈએ. તો વર્ષ 2005થી શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી અને હવે નવી ભરતી કરવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓ અને ખેલાડીઓનું ગૌરવ વધે અને પ્રોત્સાહન પણ વધે તેવી રજૂઆત મુખ્યમંત્રી અને ખેલ મંત્રી, શિક્ષણ મંત્રીને અનુરોધ કરાયો હતો કે રમતગમત શિક્ષકોની ભરતી કરવામાં આવી જોઈએ. આજરોજ આ કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રે જે ખેલાડીઓને જે કોચિંગ મળવું જોઈએ, જે કોચિંગ નથી મળી રહ્યું અને થોડાક સમયમાં ભારતમાં ઓલિમ્પિક ગેમ્સનું પણ આયોજન કરવામાં આવી રહ્યું હોય ત્યારે રમતગમત કાર્યક્રમમાં ખેલાડીઓ કે વિદ્યાર્થીઓ ગેમ્સના નિયમોની જ ખબર નથી પડતી, તો ખેલાડીને યોગ્ય તાલીમો મળી રહે તે માટે કાયમી રમતગમતના શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો બીજી બાજુ પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ લલિત વસોયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારના તાઇફાનો કાર્યક્રમ ધોરાજી ખાતે જોવા મળી આવ્યો છે, જેમાં કોઈપણ પ્રકારની ટ્રેનિંગ વગર વિદ્યાર્થીઓને સામેલ કરવામાં આવ્યા હતા. ધોરાજી શહેર કે તાલુકામાં પીટી ટીચરો નથી, રમતગમતના ગ્રાઉન્ડ નથી, તો ફક્ત સરકારનું સારું દેખાય તે માટે કાર્યક્રમ યોજવામાં આવે છે. તો ખોટા તાઇફાઓ કરીને વિદ્યાર્થીઓનું ભણતર બગાડવામાં આવે છે. તો દરેક જગ્યાએ પીટી ટીચરોની ભરતી કરી જેવું હોવાનું તેમણે જણાવ્યું હતું. તો આજ સરકારના કાર્યક્રમમાં કોઈપણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નહોતી અને આ કાર્યક્રમમાં ભાગ લેનાર ખેલાડીઓ કે વિદ્યાર્થીઓની સેફ્ટી માટે પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નહોતી. તો સાધનો પણ તૂટી હાલતમાં જોવા મળ્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન પાણી કે તડકાથી બચવા માટેની વ્યવસ્થા કે પછી તબિયત બગડે તો ડૉક્ટર કે દવાની પણ વ્યવસ્થા જાળવવામાં આવી નહોતી અને ફક્ત તાઇફાઓ માટેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય તેવું જોવા મળી આવ્યું હતું. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.